નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગત સિઝનમાં કપાસના ભાવ જેવા મળતા હતા તે હવે આ સિઝનમાં મળશે કે નહીં અને હવે કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા બારસો પચાસથી ચૌદસો સાસઠ, મેંદરડા ચૌદસોથી ચૌદસો, મોરબી બારસો પંચાવનથી પંદરસો એકાવન, વિરમગામ બારસો એંશીથી પંદરસો, રાજકોટ તેરસોથી પંદરસો સોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ, સાવરકુંડલા તેરસોથી પંદરસો એક, ભાવનગર બારસોથી ચૌદસો ચોર્યાસી, જેતપુર આઠસો ચોવીસથી પંદરસો અગિયાર, અમરેલી નવસો બાવનથી પંદરસો પચીસ, જસદણ બારસોથી પંદરસો ચાલીસ, ટીંટોઈ અગિયારસો પચાસથી ચૌદસો ચાલીસ, બાબરા તેરસો બેથી પંદરસો અઠ્યાવીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો છત્રીસ, વાંકાનેર તેરસોથી પંદરસો, હળવદ બારસો પંચોતેરથી ચૌદસો અઠ્ઠાણું, ધ્રોલ અગિયારસો પંચોતેરથી ચૌદસો અઠ્યોતેર, કાલાવાડ તેરસોથી પંદરસો વીસ, ખાંભા તેરસો ત્રણથી ચૌદસો બાણું, જામનગર અગિયારસોથી પંદરસો, વિજાપુર બારસો પચાસથી પંદરસો છપ્પન, કુકરવાડા ચૌદસો ત્રીસથી ચૌદસો ત્રીસ, સિદ્ધપુર તેરસો અગિયારથી ચૌદસો પંચોતેર, હારીજ બારસોથી તેરસો, માણસા તેરસોથી પંદરસો અઠ્યાવીસ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો સાસઠ, ઉનાવા બારસોથી પંદરસો પિસ્તાલીસ, મહુવા બારસોથી તેરસો સત્તર, તળાજા એક હજાર છથી ચૌદસો, વિસનગર બારસો એંશીથી પંદરસો તેતાલીસ, અંજાર તેરસોથી પંદરસો પચીસ, પાટણ તેરસોથી પંદરસો પંદર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.